અને મોગલમાં એટલે એવું ચિત્ર બનાવવામાં આવ્યું છે. આપણે અમરભાઈ છે ને, એમના બાપુએ ચિત્ર બનાવેલું છે. મોગલમાંની હાથમાં તરવાર હોય, મોગલમાંની હાથમાં હરફ હોય, એક આંખમાં કરુણા હોય ને બીજા આંખમાં ક્રોધ હોય, આવું ચિત્ર બનાવેલું છે. પણ ચિત્રને તમે આખ્યાન તરીકે લઈ લીધું છે એમ, ભવાઈ તરીકે. હા, પ્રિયાબા જયારે ધૂણતા હોય છે ને ત્યારે હાથમાં ઓલી તરવાર ને જીભડી કાઢે છે ને, એ એવો રૂપ છે જ નહીં મોગલમાનું ભાઈ. હું તો ચારણ છું, મને તો ખ્યાલ હોય ને અમારી માં કેવી છે. શું આપ બાયકાસ્ટ કેવા છો?
વસાવા.
હે?
વસાવા.
વસાવા એટલે શેમાં આવે?
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, કીર્તિદાન દેથાનું એક રેકોર્ડિંગ વાયરલ થઈ કે જેની અંદર મિત્રો એક બેન કે જેમનું નામ છે પ્રિયાબેન, તેઓ મિત્રો મોગલમાના ભુવા બની અને મિત્રો જતા જે છે એ જોવા જાય છે. જ્યારે મિત્રો તે જાય ત્યારે મિત્રો તે ડાન્સ કરે છે અને જે છે એ મોગલમાનું અપમાન કરતા હોય તેમજ ઢોંગ કરતા હોય તે વાત મિત્રો કીર્તિદાન દેથા દ્વારા કરવામાં આવી રહી છે. જ્યારે મિત્રો વિડીયો જોઈ અને વિડીયો વાયરલ થયા હતા ત્યારબાદ કીર્તિદાન દેથાએ આ ભોવી જે છે એમને ફોન કર્યો છે અને ફોન ઉપર જે છે એ ખખડાવી નાખ્યા છે. જ્યારે તેમના ભાઈ સાથે પણ વાતચીત થઈ છે તો જેનું રેકોર્ડિંગ હાલમાં ખૂબ જ વાયરલ થઈ છે. તો આવો શાંતિથી સાંભળી મિત્રો કીર્તિદાન દેથાએ આ ભોવી સાથે શું ચર્ચા કરી અને તેમને શું ધમકી આપી છે. એ પહેલાં ચેનલ ઉપર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
ભલે ભુવાના એના વિરોધ મેં બંધ કરી દીધા હતા, પણ આ અમુક વસ્તુ રહેવાતી નથી, એનું શું કરવું ભાઈ? હા, અને જે વ્યક્તિને માતાજીની અટક નો ખબર હોય, કાંગણિયાની બદલે તાંધણિયા બોલે, હવે એના ખોડિયાની માલિપા માતાજી આવે, એક ખાલી વિચાર તો કરો તમે. પછી એ વ્યક્તિને મેં કોલ કર્યો કે આ જે ઇન્સ્ટાગ્રામની જે પોસ્ટ હોય છે એ તમે કાઢી નાખો, અને એ કાઢવાની એને મનાઈ કરી. ત્યારે હું આ વિડીયો મૂકું છું. મને કોઈ બી જાતનો વિડીયો મૂકવાનો શોખ નથી, ફક્ત ને ફક્ત તમારી આંખો ખોલવા માટે. અમારી જગદંબાવું છે, અમારી તો ચારણોમાં જન્મ લીધો એટલે જીભમાં ટેવાઈ ગઈ કે અમારી એમ. કે આપણે બધાયની દેવી થાય, આપણે બધાયની જગદંબા થાય, આપણે બધાયની માં થાય. એ માં પાત્ર છે ને એને કોઈ લજવવાનું આવી રીતના કાર્ય કરશે ને હું અવશ્ય ફોન કરીશ. અને આવી રીતના જગદંબા કોઈના ખોળિયામાં આવતી નથી, તો આવા લોકોથી સાવચેત રહેજો. જય માતાજી, જય મોગલ, જય દ્વારકાધીશ.
હાલો,
જય માતાજી.
જય માતાજી.
વિશાલભાઈ બોલે?
હા.
હે, તમારે ઇન્સ્ટાગ્રામ ઉપરથી નંબર લીધો મારે ભાઈ.
હા.
મોગલમાના દર્શન કરવા હોય તો કઈ જગ્યાએ આવે આપણે લોકો?
તમે કઈથી બોલો?
હું રાજકોટ થી બોલું છું.
રાજકોટ થી?
હમ.
આપડે ભરૂચ જિલ્લામાં આવ્યો અમારું ગામ.
ભરૂચ જિલ્લામાં?
હા.
ભરૂચ થી કઈ જગ્યાએ આવવાનું?
મીઠામોરા.
મીઠા મોરા.
હમ.
હા, એટલે વિડીયો જોયો ને એટલા માટે કોલ કર્યો.
હા હા.
એ કીધું માતાજીના દર્શન થતા. હું માતાજીનું શું નામ છે?
પ્રિયા માતાજી.
પ્રિયા માતાજી.
હા.
મેં તો મોગલમાં જોયું હતું.
ના, એટલે મોગલમાં જ આવેલા છે, પણ જે છોકરીને આવે ને તેમનું નામ એમ.
એટલે એ છોકરી છે કે માતાજી છે?
એ છોકરી છે.
છોકરી છે.
હા, એમને એમ મોગલમાં આવે એમ.
ઠીક, તો પ્રિયા બેન, તમે પ્રિયા માં કીધું.
હમ હમ પ્રિયાબેન.
હા, એટલે એમને માતાજી આવે છે.
હા.
હા, એમાં ધૂણતા તા થોડાક અવ્યવસ્થિત લાગ્યા.
હમ.
એટલે મેં કીધું રૂબરૂ. કેવડી ઉંમર કેવડી છે પ્રિયાબેન ની?
19-20 જેવી હશે.
19-20 જેવી.
હા.
તમે શું થાવ એમના?
ભાઈ.
એમના હગા ભાઈ થાવ?
ના, કાકાના.
કાકાના.
હમ.
હા હા, તમે દર્શન કરવા જતા હશો ને?
હા, આપડે તો મંદિરે જ.
મંદિરે જ હોય.
હા.
હા, મોગલમાના મોહાળનું નામ ખબર છે ભાઈ?
હા.
મોગલમાં કોના ભાણે જતા એ ખબર છે? હે
યાદ.
વિશાલભાઈ? હા, હેલો.
હલો.
હા, મોગલમાં કોના ભાણે જતા એ આપને ખ્યાલ છે?
એ મોગલ માતા એ કીધું તું, પણ ભૂલી ગયો.
ભૂલી ગયા?
હા.
પ્રિયા માને ખબર હશે?
હા, પણ માતાજી જોડે ની વાત થાય એમ.
કેમ?
માતાજી જોડે ની વાત કરાતા એમ. બહુ જણાના ફોન આવીને ગયા.
એટલે કેમ વાત નહીં થાય એમ? એનું કઈક કારણ તો હોય ને. માં ભેગી દીકરા માં ભેગી વાત ન કરે તો કોને ભેગી કરે વિશાલભાઈ?
ના ના, તમારી વાત સાચી છે, પણ મોગલ માતા.
માં તરીકે વાત તો કરવી ને એમ.
હા હા.
હા, એમને આમાં મેં ઇન્સ્ટાગ્રામમાં જોયું પ્રિયામાં લખેલું આવે છે, કાંઈક ભગુડાના સ્ટેજ ઉપર, ભગુડાના સ્ટેજની પાછળ બેઠા બેઠા ધૂણે છે એવું કંઈક છે. એટલે માં થી દીકરા થોડા અળગા હોય.
હા
મા માટે બધા દીકરા, બધી આંખું તમે છો એમ જ હું હોય ને.
હા હા હા.
હા, અને મોગલમાં એટલે એવું ચિત્ર બનાવવામાં આવ્યું છે. આપણે અમરભાઈ છે ને, એમના બાપુએ ચિત્ર બનાવેલું છે. મોગલમાંની હાથમાં તરવાર હોય, મોગલમાંની હાથમાં હરફ હોય, એક આંખમાં કરુણા હોય ને બીજા આંખમાં ક્રોધ હોય, આવું ચિત્ર બનાવેલું છે.
હમ હમ
પણ ચિત્રને તમે આખ્યાન તરીકે લઈ લીધું છે એમ, ભવાઈ તરીકે.
હમ.
હા, પ્રિયાબા જયારે ધૂણતા હોય છે ને ત્યારે હાથમાં ઓલી તરવાર ને જીભડી કાઢે છે ને એ એવો રૂપ છે જ નહીં મોગલમાનું. ભાઈ, હું તો ચારણ છું, મને તો ખ્યાલ હોય ને અમારી માં કેવી છે.
હા હા.
શું આપ બાયકાસ્ટ કેવા છો?
વસાવા.
હે?
વસાવા.
વસાવા. એટલે શેમાં આવે?
હા.
આદિવાસી.
આદિવાસીમાં. હા હા હા.
હા.
ને આપણે બધા હિન્દુ ભાઈઓ જ કહેવાય, હિન્દુ તરીકે આપણે બધા ભાઈઓ જાયુ ભાઈઓ જ કહેવાય.
હા હા.
પરંતુ મોગલમાં છે એ અમારે ચારણ શાખમાં થયેલા. તમારે પ્રિયામાને પૂછી જોજો, એક શબ્દ એક પ્રશ્ન હું તમારી સમક્ષ મૂકતો જ આવું છું. મોગલમાંના કોના ભાણે જતા ને એ ખાલી માતાજી જો એના પૈણમાં આવતા હોય એનો તો ખ્યાલ હોય ને.
હા.
અખિલ બ્રહ્માંડની જનતા છે, 14 બ્રહ્માંડની જનતા છે, એ ખોડિયામાં આવે તો એટલે એને ખ્યાલ તો હોય ને વિશાલભાઈ કે એમનું મોહાળ કયું છે એમ.
હમ. હમ. હા હા.
એમના બાપુનું નામ ખ્યાલ છે આપને?
હા.
શું નામ છે?
દેવસુરભા ધાંગણિયા.
કેવા?
દેવસુરભા ધાંડણિયા.
ધાંધણિયા નહીં ભાઈ, આ તમારું ચોપડીનું જ્ઞાન છે.
હા.
ઘાઘણિયા હાખની ઘાઘણિયા હાથ આવે છે, ધાંધણિયા ને આ તમારું ચોપડીનું જ્ઞાન છે, બરોબર?
હા.
એટલે મારું કહેવાનો ભાવ ખાલી એટલો છે કે તમે જે આવા વિડીયો ઉતારીને તમે જે પોસ્ટ કરો છો ને, એનાથી અમારી જગદંબાનું ક્યાંક ને ક્યાંક નામ ખોરવાતું હોય ને એવું મને લાગે છે.
હા.
અમારી જગદંબા એવી છે નહીં. બધા લોકોની આસ્થાનું કેન્દ્ર એટલે મોગલધામ છે. બધાને થાયકાનો વિહામો એટલે આ મોગલમાં છે. હવે તમે જ એને આવી રીતના દુનિયા સામે મૂકશો તો કાલ સવારે કોઈ ભરોસો કરશે ભાઈ?
ના ના, એવું નઈ, તમને નહીં લાગતું હોય ને.
હા હા.
હા, તો તમે અહીંયા આવીને જોઈ શકો એમ.
શું જોવું ત્યાં આવીને બોલો?
તમને ખબર પડે ને.
એટલે પણ જોવાનું શું છે ત્યાં આવીને એ મને કયો.
તો તમે ના કેવું એટલે કેમ.
એટલે શું જોવાનું શું એમ મને એકાદો દાખલો તો આપો કે ત્યાં આવીને હું શું જોઉં એમ? કઈ માતાજી એવો પરચો પૂરે છે તો એવી કઈ બાબત હોય તો એ મને જણાવો.
એ તો મોગલમાં જ જાણે, આવા નહીં માનતા હોય તે લોકોને મોગલમાં બતાવે જ.
ના ના, માનું છું ભાઈ મોગલ માને હું મારા સવારના પોરમાં ઉઠું, મારી જગદંબાને હું પગે લાગીને નીકળું છું. માને હું માનું છું, માને નહીં 33 કરોડ દેવતાને હું માનું છું, ભૂમિને માનું છું, પવનને માનું છું, બધી જ જગદંબાને.
હા, તે માતાજી આ 33 કરોડ દેવતા લઈને જ આવેલી છે.
અને આવડ ખોળલ આવ આવ મોગલ મસરાળી માધી આવ મેલડી જાગ જ્વાલ દાઢાળી અંબે કર્નલ આવ આવ બહુચર બિરદાળી. તમને નામ નહીં આવડતા હોય એથી વિશેષ મને જગદંબાના નામ આવડે છે. હું માતાજીને માનવા વાળો છું.
હા.
પરંતુ મારું તમને કહેવાનું કારણ આ છે, તમે સમજો છો?
હા.
ત્યાં હું આવું હોય તે હાલો કાલ સવારે આવી જાઉં, પણ હું તમને શું બતાવું છું? હમણાં તમે કીધું કે અહીંયા આવો એટલે તમને ખ્યાલ પડે.
એ તો મોગલમાં નો હુકમ છે ને, તે તમારે આવું જ પડે.
હા, ત્યારે શું થાય? ત્યારે શું થાય એ મને કયો.
એટલે એટલે તમારે ત્યારે તમે આવો એમ, એવું કેમ.
મોગલમાંનો હુકમ થાય ત્યારે. પણ મોગલમાંનો હુકમ થાય તો હું મારા થડામાં જઈને મોગલમાને પૂજી શકું ને, ત્યાં જઈને પગે લાગુ. એ ભરૂચ ગયો તો ભરૂચ જ ને તમારું?
હા, ભરૂચ.
ભરૂચ ગયો તોય ભલે, ભગુડા ગયો તોય ભલે, આમ કબરાઉ ગયો તોય ભલે, ઓખાદર ગયો તોય ભલે, અને જી જગદંબાનું જી જી ઠેકાણે સ્થાન છે, હું મારા ફળાની સામે મારી જગદંબા મારી કુળદેવી એના ફળાની સામે જઈને બેહું ને, ગોખલાની સામે જઈને બેહું ને, તો એ જગદંબા હાજરા હાજર જ હોય. મારે ભરૂચ આવવાનો ધક્કો ન ખાવો પડે.
હા.
કેમ કે એ મારી આસ્થાનો વિષય છે ને, આ મોગલ છે એ મારી આસ્થાનો વિષય છે મોટભાઈ.
બરોબર.
બરોબર. પણ તમે એમ કીધું કે અહીંયા આવીને જોઈ લ્યો, એટલે મારે ત્યાં આવીને શું જોવાનું એ મને જણાવો એમ. ત્યાં કોઈ પરચો પૂરેલો છે, ત્યાં શું છે એ તો મને તમે જણાવી શકો ને વિશાલભાઈ?
હા.
હવે શું ત્યાં આવીને કરું બોલો?
કઈ નઈ, ચાલો હું જતો છું બહાર.
નહીં, હવે મારી એક ખાલી વાત સાંભળી લ્યો. તમે જે ઇન્સ્ટાગ્રામમાં પોસ્ટ મૂકી છે ને મારો ભાઈ, એવડી એક ડિલીટ કરી નાખજો, બાકી એને ઢોંગ ધતિંગ ચાલુ રાખવો હોય તો મને કઈ વાંધો નથી.
હા, ડિલીટ નહીં થાય ને, એમ થોડું ડિલીટ થાય.
કેમ નહીં થાય ભાઈ? આમાં મારી જગદંબાનું નામ ખોરવાય છે ભાઈ.
નહીં થાય ને. પણ અમે જૂઠું લઈને થોડા બેઠા છીએ, અમે સાચું લઈને બેઠા છે ત્યારે જ.
તો પણ મને એકાદું સાચું બતાવો તો ખરા મારો ભાઈ, મને એકાદું બતાવો લ્યો, મને ખાલી કહી તો શકો ને તમે મોબાઈલમાં.
પણ તમે શું જવાના છે તે બતાવો ને, તમે શું જવાના છે?
હે,
શું જવાના છે તમે?
આપણું ભારત છે ને ભારત, એને આપણે અખંડ ભારત બનાવવું છે. થઈ શકશે પ્રિયામાંથી તો હું આ રાજકોટના તમામ વ્યક્તિને લઈને હું આવું દર્શન કરવા. હાલો,
એટલે
ભારત, આપણો જે ભારત દેશ છે ને એને અખંડ ભારત બનાવવો છે.
હા.
આ દેશના સીમાડા હાચવી જે જવાનો ઊભા છે એને કોઈ ગોળીયું ન વાગે એવો તમારા પ્રિયા મને કયો.
હમ.
હાલો, હું આજીવન તમારો ગુલામ બની જાઉં, આજીવન ત્યાં મારે ઉઘાડા પગે હું સેવા કરું, માં કે કરું. હાલો, મારા જવાનને ગોળી ન વાગવી જોવે.
બરાબર. એ તો નહીં જ વાગવા દે ને, 14 બ્રહ્માંડની દેવી છે તે કઈ નહીં થવા દે તો.
થઈ શકશે પ્રિયામાંથી? એ તો કઈ જ નહીં થવા દે, પણ છતાંય થાય છે. આપણને ભરોસો છે, આસ્થાનું કેન્દ્ર છે. હું તમને એ જ વાત કરું છું.
હા.
આ રીતે રહેવા દો. વિડીયો પોસ્ટ કરી અમારી આસ્થાને ઠેસ પહોંચે એવું કાર્ય ન કરો.
અમે બી એવું થોડું કરતા છે, જે છે તે જ મેકતા છે ને.
તો શું કામે વિડીયો મૂકવો? તમારી આસ્થા છે, તમારી પાસે રાખો. વિડીયો મૂકીને જાહેર જનતા સામે ન મૂકો. આમાં મારી આસ્થા ખોરવાય છે, એટલે જ મેં તમને કોલ કરેલો છે.
બરોબર. હા.
હા
તમારા પેલા બી રાજકોટ થી ફોન આવીને ગયો અમારી પર.
હા, તો બધાની આસ્થા ખોરવાય છે તો હું કેમ એવું કરો છો ભાઈ?
હમ. ના ના, આવું આવું આવા લીધે નહીં ફોન કર્યો તો.
તો
એટલે એમને આવું બધું જણાવવા હારું ફોન કર્યો હતો, ચારણ જ હતા.
હા, તો મેં તમને જણાવવા હાટું જ કોલ કર્યો. તમે વિડીયો પોસ્ટ ન કરો. તમે તમારે જે રોટલા શેકતા શેકાતા હોય શેકો તમે તમારે, એના મને કોઈ વાંધો નથી.
આ કમેન્ટ બી તમે જ કરી છે કે?
પણ આવી રીતે હે
ઇન્સ્ટામાં કમેન્ટ તમે કરેલી છે?
નહીં, મેં તમારો નંબર જોયો ભેગો તમને ફોન કર્યો. હું કોમેન્ટ નથી કરતો, હું ડાયરેક્ટ ફોન કરું છું.
બરાબર.
બોલો હવે શું કરશું?
કઈ નઈ.
તો ઇન્સ્ટાગ્રામમાં પોસ્ટ થઈ મારો ભાઈ એક ડિલીટ કરી નાખો.
નહીં ડિલીટ થાય ને, એ તો મોગલ માટે જ કીધું એટલે.
ઓકે, નો ના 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 કરતો હવે. તમે તમારે ભલે મને મોગલમાં કીધું કે તમે વિડીયો મૂકજો એમ. હાલો, જય માતાજી, જય માતાજી.
હા.
હવે આમાં એમ કે કીર્તિભાઈ તમે વિરોધ કરો છો. હવે આમાં શું વિરોધ કર્યો ભાઈ મેં? તમે અમારા હિન્દુ દેવી દેવતાના વિરોધ કરો. તમે સનાતન ધર્મ, જેને સનાતન બોલતા નથી આવડતું એ મારા બેટા વિરોધ કરે. તમે સનાતન ધર્મનો વિરોધ કરો, સનાતન ધર્મનો વિરોધ નથી મારો ભાઈ. આમાં જેટલા મોગલ છોરું છે ને એ બધાની આસ્થાને ઠેસ પહોંચે.
આપણી માં, આપણી જગદંબા આવી નથી. આપણી જગદંબાની આંખની માલિપા કરુણતા હોય. માં કોઈને મારે નહીં, એને બધી દુનિયા બાળ, પણ એના સોરુની કરે આળ, પછી એને સોળે નહીં શકતી. હા, વિરોધ કરતો તો એ વસ્તુ આખી અલગ છે, પણ આવા લોકો આવી રીતના વિડીયો મૂકે ને આવી રીતના આપણે અમારા ભગત બાપુ એમ કહેતા કે ભાઈ તમે ખોટું જોવો, તમે ખરાબ જોવો અને તમે ન બોલો ને તો તમે ચારણ ન હોય. અને આ ચારણ તરીકે જોવાનું નથી, એટલા માટે આ વિડીયો બનાવું છું. બરોબર? જય માતાજી, જય મોગલ, જય દ્વારકાધીશ.